હંસાબા, ક્યાં આવ્યા ખબર તમે?
અમીશ ફાર્મમાં આવ્યા છે.
હા, આમિશ ફાર્મની લોકોની રહેણી કેણી આટલી બધી લોકો અહીં પેન્સિલ આમિશ ફાર્મ રહેતા ને એ લોકોની રહેણી કેણી કેવી બધું જોવા. આમ જો, હા, આવું પહેરે એ લોકો.
પહેરવા આ લોકોનો પહેરવા અહીંયા છે. જો એની રેણી કેણી જોવો.
આમ જો મશીન, <laughs>
આ મશીન.
જો મશીન, આ ઇસ્ત્રી કેવું,
તે મેં પેલું શરૂઆતમાં મશીન લીધું ને અડધા આટાનું જ લીધું હતું.
એટલે આવું જ આવતે.
આ અડધા આટાનું કહેવાય.
જો આ લોકો કેવું વાપરતા, આ એનો ગેસ છે ને, ગેસ. એટલે આ લોકો મમ્મી છે ને ઇલેક્ટ્રિસિટી ન વાપરતા, સમજ્યા?
સારું.
સાદું જીવન, એટલે ગમે ને ઇલેક્ટ્રિસિટી આવે એ ન વાપરે. એટલે આની બધી વસ્તુઓ છે બધી છે ને ઓલી ગેસવાળી ને એવી છે મોસ્ટલી. આ જો, એટલે આ ગેસવાળું એનું જૂનું બધો ગેસ. પછી આ એનો લેમ્પ છે, જો આ લેમ્પ, પણ આ લેમ્પ ઇલેક્ટ્રિસિટી જ ન હાલે, આ બાટલા હાલે.
આ બાટલેથી ચાલે.
હા, એટલે બાટલાવાળો લેમ્પ એમ, સમજ્યા?
આ બધું ગેસ, આ ગેસ.
યસ, હા, એ ઓલા વાળો ગેસ. પછી આ એનું બધું ફર્નિચર.
આની કેટલી સારી ફર્નિચર, ખુરશી લાકડાનું છે બધું.
પછી આ આવડું આ છે ને ઓલું લોટનું છે કાંક, ઓલું કહેતી બેન.
હા, લોટ આવતો હશે.
હમ હમ છે ને બધું જૂનું, કેવું જૂનવાણ.
બધું
મેન વસ્તુ આ જુઓ,
આ લોટ બાંધવાનું મશીન.
એ આ ઘણું બધું થાય, પણ આમ ઇલેક્ટ્રિસિટીથી ન હાલે.
હા, એમથી કંઈક ચાલતું.
આ છે ને આમાં ફૂંક મારે, અથવા અડતા નહીં, ખાલી કહું, ફૂંક મારે, ફૂંક મારે એટલે આ ગોળ ગોળ ફરે, સમજ્યા?
એનથી લોટ.
એનથી હાલે. પછી આ ફ્રીજ તે ઓલું છે,
આ ફ્રીજ ઇલેક્ટ્રિક નથી, ગેસ
ઇલેક્ટ્રિક નથી, ગેસ વાળું છે. હા, હાલો, આ સાહેબ આનો બેડરૂમ છે.
મોજડી નાની નાની છે.
તો એના હા બૂટ ને ચપ્પલ, આ એના કપડાં જો, આવા કપડાં પહેરી લોકો.
કપડાં પહેરે, ટોપી.
હા, આ લોકો હા હાથે આ હાથ કામ ને.
હા, હાથ કામનું બધું છે. ઝીણી ઝીણી ટીપ છે, ડિઝાઇન બધી થતા.
હા, અને આ જો આ નાના છોકરા હાટુ, બાળકોનું.
આ બાળકોનું, આ નાનું ખૂટું હોય ને ત્યાં.
હા, અને આ ઘોડિયું, આ ઘોડિયું, આ એને રમકડું જો.
આ
પછી અહીંયા આવો, અહીંયા આવો. આ એના કપડાં છે. એ લોકો છે ને સાદગીમાં, હા સાદગીમાં બહુ માને.
મંદિરે જાય ને, મંદિરે જાય ને
એટલે આવડા આ એને લગ્નનો ડ્રેસ છે. જો લગ્ન હોય તો આવો સાદો ડ્રેસ પહેરે.
ઠેક એમ મેરેજમાં.
હા, મેરેજમાં આ બધું એ લોકો એને ચર્ચમાં જાય ને ત્યારના ડ્રેસ.
આ બધું સમજાયું અમને, એટલે કેવી રીતે આ કઈ કપડાં પહેરે.
હમ એટલે સાદગીમાં બહુ માને, એટલે બધું સાદગી એમ.
જો આ ડિઝાઇન જોવો, બધી મશીનની દેખાય છે. આ મશીન છે.
મશીન છે.
હા, મશીન ઓલી હાથની હતી
મશીન. આમ જો ને પડદા જો,
ઝૂલવાળા.
ઝૂલવાળા. હા મમ્મી, આ શું છે?
શું હશે?
લખ્યું છે.
ક્વિલ્ટિંગ.
દોરો વીંટો, હે?
ઓ, ગુથણી, ગુથણી કરવાનું, ક્વિલ્ટિંગ.
હા હા, વીંટવા દોરા વીંટે ને ઈ લાલ.
હા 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 હા, એ ગૂંથણ કામ કરા ને એ, હા. આ લાલ આમ જો.
કપડા જો, આ તો આપણે હું સીવતી.
તમે સીવતા, પણ એમ નહીં, આ લોકો આવું જ પહેરે, ઘરેણું ન પહેરે.
હા, છે
એને લગ્નમાં ઘરેણું ન પહેરે.
નહીં.
નહીં, સાદું, હાવ સાદું જીવ.
અચ્છા, સાદું જીવન જ સાદું.
હા, જાણા ઉપર કપડાં ધોવે.
હા, આ કપડા ધોવાનું, બરાબર.
આમ જો, આ નવીન છે. આના ઉપર આમ ઓલું આમ આમ હા, એમ એમ ઘસવા હાટું.
અને ઠેક આમ આપણે બરાસે ઘસી, ઠેક આ બરાસે ઘસી એવી રીતે આની સાથે આમ ઘસે.
હા, આમ ઘસવાનું, સમજે મમ્મી?
હા, આ એને કીધું માખણ બને.
આ જો, આમાં શું થાય ખબર? માખણ બને છે. આમ ઓલું વાહે બાજુ ગોળ ગોળ ફેરવો. હા, આમાં 4-5 કલાક ફેરવવું પડે ને ત્યારે માખણ બને.
હાથથી નો.
હા, હાથથી હાથથી.
આપણે પેલા હંસા હતા જ ને.
અને આ જો, આ ગેસ છે ને, આમાં કોલસો ભરી દઈ અને આને છે ને જેટલી હવા જવા દે ને, આ જો આમ જો એટલી હવા જવા દે ને.
હા, આમ ફેરવ. હા હા હા, પંખડી આમ.
હા, પંખડા, આ જો એમ. હા હા, બસ એમ એમ ફેરવવાનું.
હા, કીધું બતાવ્યું ગેસ.
એટલે જેટલી હવા જાય ને એ પ્રમાણે તમે ફાસ્ટ ધીમો થાય, સમજે? આમ જો, કેવડા મોટા મોટા ગળા છે. હા,
એવા છે ઘોડા મોટા મોટા.
કેવા મોટા છે. ના, રેગ્યુલર હોય એવા નથી, અલગ છે, અલગ ઘોડા છે. હા, નાનો ઘોડા, બોલું ખચ્ચર જેવા. ઓ,
આ પ્રાણી સંગ્રહાલયમાં જાય તો એને.
આ ઓલું પીગ કે ને ભૂંડ કે ઈ ટાઈપનું છે.
હા, એ ભૂંડ જેવું જ છે.
હા, જો આમ જો, કેવું ઓછું થયું.
હા, પ્રાણી સંગ્રહાલયમાં મળે છે.
આ ગધેડા છે.
અહીંયા આગળ ગાય એ ખાવા માટે તો મોઢું ઓલું કરે.
હા, ગધેડા છે. હાલ હાલ.
ગાય પણ અલગ છે, પ્રાણી અલગ, સમજે?
કાકા, અલગ જ છે જો ને.
અલગ છે. આ પ્રાણી સંગ્રહાલય જેવું છે, સમજે? જોવા મળે આપણને પ્રાણી પક્ષી.
નથી મમ્મી, આ આમિશ લોકો જે આપણે કહીએ છીએ ને રહેતા, એ બધા આવા પ્રાણીઓ જ વાપરતા એમ, સમજ્યા?
તો હા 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 હા, રાખે બધા.
એમ એમ. હા, એ આવા પ્રાણી રાખતા. એ કેમ કે ટેકનોલોજી વાપરતા નહીં,
હા, ટેકનોલોજી નહીં. હા, આ હું એમ છે
એટલે ખાલી બધું ગામડા વાળી બધી વસ્તુ એમ.
ગામડામાં.
ઓ, ઢેલ છે.
ઢેલ ના ના, આપણે ઓલા
હા, ઢેલ જ છે.
ડોગ જોતા ઢેલ જ લાગે છે. મોરની ઢેલ છે ને.
હા, ઢેલ જ છે, લીખું લીખું જાય. હા, આ નીચે જો મોર રહ્યો,
હા, મોરો તો એ તો જોતા નથી.
કેવડા મોટા પીછા છે જો તો.
હા હા, રિયલ છે. ઢેલ ને મોર બેઠો છે. શાંતિ એના પીસા કહેવાય. એને બકરું જ પણ અલગ જ છે જો ને.
આ બકરી છે.
હા, શિંગડા બકરું નથી?
હા,
બકરું, હા, બકરું.
પણ શિંગડા છે મોટા મોટા.
વાળું એને શું કહેવાય? પછી તો બીજું અલગ પ્રાણી કહેવાતું
અને આમ પણ નાનું એવું મમ્મી, આમ જોત ખરા,
બકરું છે.
આમ નાના એવા સાવ.
હા, ના ના, આને કંઈક અલગ કહેવાતું હોય.
સાદગી અને સાદું જીવન જીવવા વાળા.
હા, હાવ સાદગી સાદગી.
હા, સાદું, હા, સાદું જીવન જીવવા વાળા.
એટલે એ ઓલા ઓલા સમજાવતા હતા ને, એમ કીધું નો ઇલેક્ટ્રિસિટી વાપરે, નો ઘરેણા પહેરે, કાંઈ જ નહીં. એટલે છે ને લગ્નનો ડ્રેસ એ પહેર્યો ને હાવ ધોળો અને એકદમ સાદો એમ, કાંઈ નહીં પહેરવાનું એમ.
બતાવ્યો, હા, બતાવ્યો. બળદ છે.
બળદ છે? આ પહેલી વાર બળદ જોયું ને, કે અહીંયા તો બળદ બળદ આપણે જોયો જ નથી.
હા, એ બળદ, હા, બળદ અહીંયા જોઈ, હા, અહીંયા જોઈ. જર્સી ગાય એ હોય ને એવો શિંગડા નથી લગભગ, જોઈ તે ખબર પડે. હા, જો બળદ જ છે અને શિંગડા નથી.
હા, શિંગડા વગરનો અલી.
અને ઓલું ઘેટું, ઘેટા કહેવાય આપણે અહીંયા, ઘેટા કે.
હા, ઓલું ઘેટું છે ને. આ જો, આ શું છે?
અને એ કંઈક અલગ છે.
એટલે હા, આમ આમ બકરી જેવું છે પણ અલગ છે.
હા હા, અલગ છે કંઈક.
આમ છે ને, આમ જો, આને પાસે દાઢી હોય, જો બધાને દાઢી વાળા.
હા, કાંઈ ખાવામાં નથી, પાછા આવ્યા બિચારા, ખાવા માટે આવ્યા.
આમ જો કેવા એવા. એ તેને આપે ને. અહીંયા હાલો. જો એની સ્કૂલ જો.
એમ કે સ્કૂલ.
હા, એમાં ઇલેક્ટ્રિસિટી નહીં હોય કાંઈ, બધું જો આવું જ તે. હા, બધું ભૂંગળા જ તે.
ડાઇનિંગ ઓલા ટેબલ
આમ જો આમ જો, હા, બેન્ચીસ કેવી છે?
કેવાય કે હા, બેન્ચીસ.
હા હા.
બેન્ચીસ. જો આ ભણાવે શિક્ષક આવી રીતે.
હાવ નાના એવા એમ છે એમ.
3, 4, 6, 8, 10 ને 12, 24, 25 જેવો એટલું છે.
જો ઓલા પણ શું લખ્યું છે, આવો. આ એમ લખ્યું છે, "No matter if you are quicker or slower than rest, the main thing is to do your best." એટલે આ એમ કહેવા માંગે છે કે તમે બહુ સારા ભણવામાં હોય કે ઓછા હો સમજવામાં, એ કાંઈ મેટર ન કરે.
નહીં.
નહીં, ખાલી તમારે તમારું બેસ્ટ આપી દેવાનું એમ, સમજ્યા? એટલે બધું સારું થાય એવું. હાલો, આ એના જો, આમ જો, ખેતી કામ મમ્મી, ખેતી કામના.
ભેગા સાધનો ટ્રેક્ટરનું.
હા, ટ્રેક્ટર તો ન વાપરતા ને?
આટલો ઘોડામાં હાલે, ઘોડામાં હાલે છે આ સાધનો.
હા, ઘોડામાં નહીં.
આ સગડી, હા, ઓગાળવાનું લોખંડ ને.
હા, એ આ બધું બનાવે ને, શું કહેવાય?
હા, એવું પીપી પીપીને ગરમ કરે ને પછી બનાવતા હશે એવું નહીં?
લોઢાને બધા બનાવે એવું જ લાગે છે, એવું જ લાગે છે.
એવું છે ને.
આ એના હળ ને એવું જો.
હાથી હાથી, હાથી હાથી કે આપણે ગુજરાતી.
હાથી, હાથી, હા.
અને આ તો આ પેલા ઘોડાના કે છે ને, એ જો આ તો આપણે ઇન્ડિયામાં માને છે, આ લોકોય માને છે જો.
હા, ઈ છે, ઈ છે. એટલે આ પહેરાવે, ઘોડાને પહેરાવે ને. આ ઘરે હોય.
ઘોડા નહીં, ઘરે. હા, ઘરે રાખે છે.
છે. છે. આમ જો.
આ શું છે?
આ ઓલું સાફ કરવાનું.
આ ઘાસ કાપવાનું. ના ના, શું છે લખ્યું
હા, એ સાફ જ તે, ઓલું ઘઉં ને એવું સાફ કરવાનું.
છે? એ ફૂકણી છે.
હા, હવે તો બંધ કરી દીધું.
હા, બસ.
સાફ કરવાનું ફૂકણીને, હા, એ સાફ કરવાનું.
હા, એટલે આમ આમ હાથ ચલાવે ને એટલે ઓલું.
હા, બસ એવું. અને આ જો, આ ઓલું મકાઈ ડોડા હોય ને, એ એમાંથી મકાઈ કાઢવા
હમ. હા, આમ છે. હા હા, બરાબર. હા હા હા.
લખ્યું છે એવું.
અને આ શું છે?
આ વુડન વેગન સ્પોક, હવે ખબર ને આ શું હોય. બંધ કરી દીધું, નકર ઓલું માટલા બાટલા કેવું કહેશે.
શું છે? શું મોરલો બોલ્યો?
હાલો.
આ તો હશે ખરું. નકશો છે
દુનિયાનો નકશો છે આ.
એ આ લગાવેલો.
જો, આ અમેરિકા, લીલું છે ને અમેરિકા છે, સમજ્યા?
હા, અમેરિકા
હવે ઇન્ડિયા ક્યાં ગોતો તો આ રહ્યું ઇન્ડિયા, દેખાય ગુલાબી કલરનો નકશો.
લખ્યું છે.
હા, આ ઇન્ડિયા છે, આ ઇન્ડિયા છે, આ પાકિસ્તાન, એ અમેરિકા આપણે, પછી આ રશિયા, એટલે બધું યુરોપ, પછી ત્યાં એશિયા સાઈડ. યુરોપ ક્યાં છે? આવી ગયું. એટલે આમ જો, સાત સમંદર પાર કરીને કે ને તમે ઇન્ડિયા આવો, એટલે જો અહીંથી અહીંયા છે કે આવો, એટલે નો કે સાત સમંદર <laughs> એવું.
હા, ઇન્ડિયા પાઇપ છે ને.
એટલે આ વરસાદનું પાણી ભેગું કરે અને પછી આ વાપરે પાણી.
આ નળ છે ધાબેથી, ધાબેથી ભર્યું છે આમાં, પછી યુઝ કરતા લાકડાનું.
હા, એ નળીમાં ઓલું કરીને પાવા. હા. અગાસીનું પાણી. મજા આવી ને?
આવું બહુ મજા આવી છે. આવું પેલું ઓલું જોવા મળે એટલે મજા જ આવે ને.
તો કયો. મજા આવે ને પહેલી વાર જોઈએ.
કોઈ જોયેલું નહીં, આમાં બધું અલગ જ છે બધું.
આ ગાય જો ને મમ્મી, ગાય જ અલગ પ્રકારની છે. આ ગાય છે જો, કેવી ગાય છે, નાની એવી.
મોટું છે તો ગાય, હા, નાની એવી પ્રાણી.
અને હા, આપણે પહેલી વાર જોઈએ આવું.
હા, પ્રાણી તો હોય બહુ બધા દેશે દેશના પ્રાણીઓ અલગ હોય, આપણને ખ્યાલ ન હોય.
હા, અમુક પ્રજાતિ એમ અલગ હોય ને. આ શું છે?
તો આ તો જનાવર કહેવાય.
કોને ખબર કાળા કલર.
કૂવો છે હો.
હમ.
બરાબર હે? કૂવો છે ને?
નહીં, આ ખબર નહીં શું હોય.
આ શીશણ પેલું ને.
હવે આપણને નથી ખબર, એટલે આમ ફરતું હોય છે.
હા.
એને સામે જો મોર જો.
બોલ ટેહુ.
હમણાં બોલ્યું તું.
બોલ તો બોલ ટેહુ. ટેહુ બોલો.
<laughs> કયો બોલે?
મોરલિયો ને બોલે મારા.
હમણાં બોલ્યો તો ને.
લંકા ગઢને ટાંગરે મોર બોલે રે મારા રાજ.
હા. બોલાવો તો. હું ગઈ.
મોરલિયો ને બોલે મારા રાજ, લંકા ગઢને ટાંગરે મોર બોલે રે મારા રાજ.
અમારા પપ્પાએ વીડિયો ઉતાર્યો, વગાડ્યો ને તે જો બોલ્યો સામે ત્યાં હું. હાલો હાલો, બધાને આવજો કહીજો.
આવજો, બાય. અમારી ચેનલ જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો. સારું લાગે તો.
હા, ચલો.